2025ની વિસાવદર ચૂંટણી ધમાલ વચ્ચે rewind માં અમે તમને બતાવીએ છીએ 2017માં જ્યારે હર્ષદ રિબડીયા કોંગ્રેસના આક્રમક લડાયક નેતા તરીકે ઉપસે આવેલ, તેમજ અત્યારના જયેશ રાદડિયાની જગ્યાએ વિઠ્ઠલ રાદડિયાએ પોતાનું સુંદર સંબોધન કરેલું હતું.
જુનાગઢ જિલ્લા કોંગ્રેસે આજે જિલ્લા કલેક્ટર કચેરીની બહાર ડુંગળીના અને ઘઉંના ઢગલા કરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ વિશિષ્ટ પ્રદર્શન અંતર્ગત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદ રીબડિયાએ આક્ષેપ કર્યો કે ડુંગળીના ભાવ એટલા નીચે તળિયે બેસી ગયા છે કે ખેડૂતોને આત્મહત્યા કરવાનો વારો આવ્યો છે. મધ્યપ્રદેશમાં ખેડૂતો અત્યારે રોડ ઉપર ઉતરી આવ્યા છે. મહેસાણામાં પાટીદાર યુવકની ધરપકડ થઈ છે, પરંતુ પોલીસ સામે કોઈ કાર્યવાહી થતી નથી. તેમજ ડુંગળી, ઘઉં સહિત અનાજના અને ખેત ઉત્પાદનના પોષણક્ષમ ભાવ આપવાની માંગ સાથે આજે અધિક કલેક્ટર પીવી અંતાણીને જિલ્લા કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. મોદી સરકારની નીતિ સામે સૂત્રોચ્ચાર કરીને કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો આ રજૂઆતમાં જોડાયા હતા.
અમારો મુદ્દા એવા છે કે મધ્યપ્રદેશની અંદર નિર્દોષ ખેડૂતો એના હકની લડાઈ લડતા હતા, પોલીસે ગોળીબાર કરી અને 6 ખેડૂતને મોતને ઘાટ ઉતાર્યા છે. એ ખેડૂતો જે મરનાર ખેડૂતોને ન્યાય મળે, એની શહીદી એળે ન જાય એટલા માટે અમે આજે આવેદનપત્ર આપ્યું છે. મુદ્દો એક એ હતો અને બીજો મુદ્દો કે મહેસાણાની અંદર એક પાટીદાર યુવાનને પોલીસ કસ્ટડીમાં ઢોર માર મારીને મોતને ઘાટ ઉતાર્યો છે, એની પણ અમે વિરોધ કરીએ સરકારને. તે આજે સમગ્ર દેશની અંદર ખેડૂત બિચારો પાયમાલ થઈ રહ્યો છે. ગઈ સાલ જે ભાવ હતા એના ભાવ અડધા થઈ ગયા, ધાણાના અડધા થઈ ગયા, ડુંગળીના અડધા થઈ ગયા, મગફળીના અડધા થઈ ગયા, ચણાના અડધા થઈ ગયા, કપાસના અડધા થઈ ગયા. અમારી વાત એ છે કે ખેડૂત બિચારો ધરતી ફાડી ધાન્ય પેદા કરવા વાળો ધોમધોમતા તાપની અંદર ઉત્પાદન પેદા કરે છે, એના ભાવ નથી આવતા. એટલે આજે સરકાર કલેક્ટરને આવેદન આપ્યું, સરકાર સુધી પહોંચાડો. અમારો ખેડૂતને જો ભાવ આગામી દિવસોમાં નહીં મળે એના ઉત્પાદનના, તો જલદમાં જલદ આંદોલનની શરૂઆત અમે અહીંયા જુનાગઢથી કરવાના છીએ.
જુનાગઢ કોમર્શિયલ કોઓપરેટિવ બેંક દ્વારા મેંદરડા શાખાની કસ્ટમર મીટ ગઈકાલે પટેલ સમાજ મેંદરડા ખાતે યોજાઈ હતી. સૌ પ્રથમ યોજાયેલી આ મીટમાં મોટી સંખ્યામાં કોકો બેંકના શુભેચ્છકો, સભાસદો, થાપણદારો, રોકાણકારો તેમજ ગ્રાહકો અને સહકારી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કસ્ટમર મીટ 2017 અને મહિલા સન્માનના કાર્યક્રમનું ઉદ્ઘાટન જાણીતા સાંસદ અને સહકારી અગ્રણી વિઠ્ઠલભાઈ રાદડિયાએ કર્યું હતું. આ પ્રસંગે તેમણે કોકો બેંકના તમામ ડિરેક્ટરોને, કર્મચારીઓને અભિનંદન પાઠવતા જણાવ્યું કે કોકો બેંકે ગ્રાહકોમાં અપ્રતિમ વિશ્વાસ હાંસલ કર્યો છે, જેના ભાગરૂપે એક પછી એક શાખાઓ ગ્રામ્ય વિસ્તારમાં પણ ખુલી રહી છે. કોકો બેંકના એમડી પીડી ગઢવી તેમજ પૂર્વ એમડી ડોલરભાઈ કોટેચાએ જણાવ્યું કે માત્ર 6 માસના ટૂંકા ગાળામાં મેંદરડા શાખાએ 3 કરોડ જેટલી થાપણ એકત્રિત કરવામાં સફળતા મેળવી છે ને એ રીતે ગ્રાહકોનો વિશ્વાસ સંપાદિત કર્યો છે. આ કાર્યક્રમ અંતર્ગત સહકારી સમાજના આગેવાનો જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટભાઈ પટેલ, એલટી રાજાણી, દેવાનંદભાઈ સોલંકી, જેઠાભાઈ પાનેરા, કોકો બેંકના વિવિધ શાખાના અધિકારી, મેનેજર, ડિરેક્ટરશ્રીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કસ્ટમર અંતર્ગત મેંદરડા શાખાના સંનિષ્ઠ કર્મચારીઓનું સન્માન થયું, તો બીજા તબક્કામાં જાણીતા આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત ડાન્સર વિકલાંગ દિવ્યાંગ એવા કમલેશ પટેલના અદ્ભુત ડાન્સ શોને નિહાળીને લોકો ભારે પ્રભાવિત થયા હતા.
આજે મેંદરડાના આંગણે 6 મહિના પહેલાં જુનાગઢ કોમર્શિયલ કોઓપરેટિવ બેંક દ્વારા શાખા ખોલવામાં આવી હતી અને લોકોની અને થાપણ સમક્ષ એને જે કામગીરી કરી 6 મહિનામાં એને વાતો કરેલા અને જે 6 મહિના પ્રગતિ થઈ એ આખી નવડે પ્રગતિ.